નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કચ્છમાં ફરી એકવાર વિનોદ ચાવડાને વિરોધનો સામનો કરવો પડ્યો. કચ્છ લોકસભા ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો વિરોધ થયો. ભચાઉના જસોદા ધામ ખાતે રૂપાલા હાય હાયના નારાની સાથે વિરોધ કરવામાં આવ્યો, તો ભચાઉ તાલુકા કરણી સેનાના ક્ષત્રિય સમાજ દ્વારા આ વિરોધ નોંધાવવામાં આવ્યો. વિરોધની વચ્ચે વિનોદ ચાવડાએ ચાલતી પકડી હતી.
જશોદાધામ મધ્યે વિનોદભાઈ ચાવડાની સભા હતી. તે દરમિયાન ભચાઉ તાલુકા કરણી સેનાના પ્રમુખ ભરતસિંહ જાડેજા અને મોટીચીરી ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાઓ બધા સાથે મળી અને વિનોદભાઈ ચાવડાનો વિરોધ કરેલ છે. જોકે વિનોદભાઈ ચાવડાની એમનું હવે અમે નવું નામકરણ કર્યું છે વિનોદભાઈ રૂપાલા. વિનોદ રૂપાલાનો વિરોધ કરેલ છે અને વિનોદ રૂપાલાને ત્યાંથી અમે વિરોધ કરી અને સંદેશો આપ્યો છે કે એકે ગામમાં અમે ક્ષત્રિય સમાજ કોઈ પણ ગામમાં સભા કરવા નહીં આપીએ. આ નવી મોટી ચિરઈથી ભચાઉ તાલુકાની શરૂઆત થઈ છે. ભચાઉ તાલુકામાં કોઈ પણ ગામમાં એનો અમે સભા કરવા નહીં આપીએ. એ ક્ષત્રિય સમાજ અને કરણી સેના બંને સાથે મળી અને આજે પ્રોગ્રામ કરેલો છે. આ પ્રોગ્રામમાં અમારી સાથે દલિત સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો અને આહિર સમાજના આગેવાનો પણ જોડાયેલા હતા. તેથી આ સર્વ સમાજ સાથે મળી અને અમે વિરોધ કરેલ છે.